કેશોદ નગરપાલિકા દ્વારા આજથી શરૂ થતી દબાણ હટાવ ઝુંબેશ દરમિયાન મોટા ગેરકાયદેસર બાંધકામો કે નદી કાંઠાના દબાણો કે સરકારી જમીન પર ભૂમાફિયાઓએ ખડકેલ ગેરકાયદેસરના દબાણો દૂર કરાશે ખરા તેવો સવાલ પણ લોકોમાં ઉઠવા પામ્યો છે. કેશોદ નગરપાલિકા દ્વારા સામાન્ય વેપારીઓના છાપરા ઉતારવા કે ઓટા ઓટલીઓના દબાણો દૂર કરવાથી કોઈ ફાયદો થતો નથી, પરંતુ અનેક સરકારી જમીન કે નદી નાળાઓના વહેણને બૂરી દઈને તેના પર જે ગેરકાયદેસર બિલ્ડિંગો ખડકાઈ ગઈ છે તે દૂર કરવા માટેની કવાયત હાથ ધરવામાં આવશે તો સાચી રીતની દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરી ગણાશે તેમ આ તકે કેશોદ હિત રક્ષક સમિતિના રાજુભાઈ પંડ્યાએ જણાવ્યું હતું.
ઉપર, નદી નાળા હોકળાઓ ઉપર અને સરકારી ખરાબાની અને પડતર જગ્યાઓ ઉપર બાંધકામ કરી અને કબજો કરી બેઠેલા ભૂમાફિયાઓ સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે અને આવા ડિમોલેશન કરવામાં આવશે તો આવનારા દિવસોની અંદર સરકારી અને ખરાબાની પડતર જગ્યાઓની અંદર લોકો ગેરકાયદેસર બાંધકામ કરતા અને કબજો કરતા અચકાશે. જેથી અમોએ કેશોદ નગરપાલિકાને લેખિતમાં માગણી કરી છે કે વેપારીઓના પતરા અને છાપરા અને ઓટલાઓ તોડવાને બદલે જે ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલ છે દૂર કરવામાં આવે.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જૂનાગઢ.